જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડીયાએ કમિશનર સામે મોરચો માંડ્યો. શહેરની સમસ્યાઓને લઈને આવ્યા સામે. કમિશનરને પત્ર દ્વારા કર્યા સવાલો. રસ્તા ઉપરના દબાણ અને ટ્રાફિક સમસ્યાને લઈને કર્યા પ્રશ્નો. પાણી, રસ્તાની સમસ્યાને લઈને પણ આવ્યા હતા સામે. ધારાસભ્ય સંજય કોરડિયાએ તાકીદે કામ કરવાની સૂચના આપી છે. Story report by Paresh Buddhbhatti.
કમિશનરશ્રીને લેટર લખીને કીધું છે કે મોન્સૂન સત્ર પૂરું થઈ ગયું છે, એટલે મોન્સૂનની વ્યવસ્થા પૂરી થઈ ગઈ છે. હવે તાત્કાલિક અસરથી વરસાદને હિસાબે રોડ રસ્તાઓ ખરાબ થયા હોય ને એ સ્વાભાવિક છે, ચોમાસામાં થતા હોય છે, પણ એમનું ઘાયઘા પ્લાનિંગ થવું જોઈએ, રિપેર થવા જોઈએ. અને ખાસ કરીને જૂનાગઢમાં ધૂળનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં છે બીજા શહેરો કરતાં, એટલે સાઈડમાં ડિવાઈડરની સાઈડમાં રોડ ઉપર રોડ ઉપર માટી પડી હોય, ડિવાઈડરની સાઈડમાં હોય, રસ્તાની સાઈડમાં માટીઓ હોય, એને ફટાફટ સફાઈ થવી જોઈએ. ઘાસ જે ઉગી ગયું છે એ નીકળી જવું જોઈએ. એમની સાથે રેઢિયાળ ઢોરનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં છે. હાઈકોર્ટની પણ સૂચના છે, એનો અમલ થવો જોઈએ. અને આમનાથી ઘણા નિર્દોષ લોકોના જાન ગવાવા પડ્યા છે અને ઘણાના તો ઘરનો એ આધારસ્તંભ હોય એવા પરિવાર પણ વિખાઈ ગયા છે આ ઢોરના ત્રાસની હિસાબે. એનું પ્લાનિંગ કરી લેવું જોઈએ, ઢોરને કાઢ શહેરનીથી દૂર રાખવા જોઈએ. અને ખાસ કરીને ઘાસચારાનું જાહેરનામું છે, ઘાસચારો વેચવા ઉપર જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન હદ વિસ્તારની અંદર મનાઈ છે. ખૂબ મોટા પ્રમાણમાં ઘાસચારો ગેરકાયદેસર રીતે વેચાય છે, રોડ ઉપર વેચાય છે અને એમને એમનાથી ત્યાં ઢોર ભેગા થાય છે, ગંદકી થાય છે અને લોકોને ખૂબ મોટા પ્રમાણમાં એમની હાલાકી ભોગવવી પડે છે. એ જગ્યાએ પણ ઘણા એક્સિડન્ટો બન્યા છે, ઘણાને તકલીફો થઈ છે. આવા પ્રશ્નો અનેક પાણીનું વિતરણ છે તો એ બધા જ વિસ્તારની અંદર સમપ્રમાણ થવું જોઈએ, એક વ્યવસ્થિત પ્લાનિંગ સાથે થવું જોઈએ અને ફિલ્ટર પાણી બધાને મળવું જોઈએ, કારણ કે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય ખૂબ મોટા પ્રમાણમાં ફંડ આપીને વ્યવસ્થા ઊભી કરી છે, એનું સુદૃઢ વ્યવસ્થા તંત્રથી આયોજન થવું જોઈએ. અને જે તે જગ્યાએ દબાણો ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે જૂનાગઢમાં, દબાણો દૂર થવા જોઈએ. પાંચ પચીસ લોકોની સગવડતા માટે ગમે ત્યારે પાથેણા પાથરી દેવા, રોડને દબાવી દેવા, ટ્રાફિકને હાલવા ન દેવો અને બેની દીકરીઓની મસ્તી થાય, છેડતી થાય એવા બનાવો ખૂબ મોટા પ્રમાણમાં બને છે. તો આવું બિલકુલ જૂનાગઢની અંદર ચલાવી ન લેવાય. આ પ્રાથમિક સુવિધા છે, એની વ્યવસ્થા કોર્પોરેશનની છે ને તાત્કાલિક અસરથી આ વ્યવસ્થા અમલ થાય એમના માટેના અલગ અલગ પ્રશ્નો કમિશનરશ્રીને લેટર લખી અને જ્યાં પણ ખાડાઓ પડેલા છે એ બુરાય, રસ્તાઓની અંદર રોડ બને છે તો એના રસ રોડને સીધે સીધા પાછા પાંચ છ મહિનામાં બીજો નવો ખાડો કરી અને રોડને તોડવામાં આવે, આવી પ્રક્રિયાઓ બંધ કરવી જોઈએ. ભૂગર્ભ ગટર અને ગેસની પાઇપલાઇનનું જ્યાં જ્યાં ખોદાણ કામ થયું છે ત્યાં તાત્કાલિક અસરથી પેચવર્ક થવું જોઈએ, રિપેર થવું જોઈએ. લોકો સમજે છે કે ચોમાસું છે એટલે ન થાય, પણ હવે ચોમાસું બંધ થઈ ગયું છે તો તાત્કાલિક અસરથી એમનો પ્લાનિંગ સાથે એજન્સીઓએ બધા વિસ્તારની અંદર કામ કરવું જોઈએ. એમની મર્યાદા છે એ એમની છે, લોકોની મર્યાદા નથી. લોકોને તો એમની સગવડ તો મળવી જોઈએ. એટલે દરેક વોર્ડની અંદર એક સાથે કામ થાય, લોકોના પ્રશ્ન સમજી અને તાત્કાલિક અસરથી નિરાકરણ થાય એવા પ્રયત્નો કરવા જોઈએ. વિષય એ છે કે સમય મર્યાદા, બોડી એ પ્રશ્ન નથી. અત્યારે ચોમાસું પૂરું થયું છે અને જે સ્થિતિ છે એમનું પ્લાનિંગ થઈ જવું જોઈએ, લોકોને હેરાન ન થાય. બોડીની અંદર તો હજી કદાચ પદાધિકારી બીજા હોય, કોર્પોરેટરો બીજા હોય, એ પ્રશ્ન હોય. હવે તો અત્યારે commissioner is a one man show, તો એમની પાસે દરેક સત્તાઓ હોય છે અને એ સત્તાઓનો ઉપયોગ કરીને તાત્કાલિક અસરથી અમલ થતો હોય છે. આજનો આ પ્રશ્ન નથી. લોકોના હિત માટે તો ધારાસભ્ય તરીકે મારા માટે મારા વિધાનસભા વિસ્તારની જનતા એ મારો અવાજ છે અને જનતાના કામ માટે કાયમને માટે વાત કરવી, રજૂઆત કરવી એ મારો ધર્મ છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.